ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અગાઉ ઘરફોડ ચોરીના ગુનામાં પકડાયેલ આરોપી દિનેશ ઉર્ફે વસાવા પર વોચ રાખી હતી જે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં યોગી એસ્ટેટમાં બે ઇસમો શંકાસ્પદ એસએસની પાઇપ તથા પ્લેટ સગેવગી કરી રહ્યા છે જે માહિતીના આધારે એલસીબી પોલીસે તપાસ કરતા પ્રિન્સ એન્જિનિયરિંગ દિવાલ પાછળ બે ઇસમો મળી આવ્યા જેઓ પાસેથી પોલીસે ચોરીનો સામાન અને મોપેટ કબજે કર્યા છે આ મામલામાં ઝડપાયેલ આરોપી દિનેશ વસાવાની સઘન પૂછતાછમાં તેણે ભાવિક એન્જિનિયરિંગ કંપનીમાં ચોરી કરી હોવાની કબુલાત કરી હતી આરોપીઓએ ચોરી કર્યા બાદ ભંગાર લલિત પટેલ નામના ભંગારિયાને વેચી દીધો પોલીસે ભંગારિયાની ધરપકડ કરી તેની પાસેથી ચોરીનો મુદ્દા માલ કબજે કર્યો છે પોલીસે આ મામલામાં રવિ સુરેશભાઈ મેકવાન દિનેશ ઉર્ફે ધીરુ મગનભાઈ વસાવા અને લલિત ભવરલાલ પટેલની ધરપકડ કરી કુલ સાત આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે ભાવિક એન્જિનિયરિંગ કંપનીમાં થયેલ ચોરીના મામલામાં સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા છે જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે અને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે ગતરોજ એલસીબી દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં બે જેટલી ઘરફોડ ચોરી થયેલ તેની ડિટેક્શન કરી તેના આરોપીઓને પકડી પાડી અને તેનો મુદ્દામલ રિકર કમાયો છે આમાં હકીકત એવી છે કે અંકલેશ્વર જેડીસી વિસ્તારમાં આવેલ ભાવિક મશીનરી તથા પ્રિન્સ એન્જિનિયરિંગમાં થોડા સમય પહેલાં ઘરફોડ થયેલી હતી તેની બાતમી એલસીબીને મળેલ તો એ આ આધારે ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી તેમણે આ ગુનાનો ડિટેક કરેલ છે તે પૈકી રવિ સુરેશભાઈ મેકવાન તથા દિનેશ ઉર્ફે ધીરુ મગનભાઈ વસાવા તથા લલિત ભવરલાલ પટેલ જેવા આરોપીઓને પકડી પાડેલ છે તથા મોટાભાગનો મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવેલ છે આમાં બે જે આરોપી જે છે એના ભૂતકાળમાં પણ ગુનાઓ નોંધાયેલા છે એ વારંવાર આ પ્રકારની ચોરી કરવા ટેવાયેલા છે એ પોલીસ તપાસમાં મળી આવેલ છે જે જેનું નામ છે રવિ તથા દિનેશ આ બંને વિરુદ્ધ અગાઉ પણ ગુનાઓ દાખલ થઈ ચુક્યા છે ધર્મેશ પટેલ આર એન ન્યૂઝ અંકલેશ્વર